નલિયા માંડવી નેશનલ હાઇવેના કોઠારા રેલવે ફાટકની પરિસ્થિતિ છેલ્લા દોઢ વર્ષથી ખરાબ છે. રસ્તો અત્યંત ભારે માત્રામાં બિસ્માર થઈ ગયો છે. રોજબરોજ અકસ્માત થઈ રહ્યા છે. આમ છતાં નેશનલ હાઈવે ઓથોરિટી આ રસ્તો મરમત કરવા માટેના કોઈ પગલાં લેતા નથી. ના છૂટકે આંદોલન કરવું પડે તેવી સ્થિતિનું નિર્માણ. હવે જોઈએ ખીરસરાથી મારા પ્રતિનિધિ રજાક હિંગોરાનો એક વિસ્તૃત અહેવાલ. અબડાસા તાલુકાના નલિયા માંડવી નેશનલ હાઈવે ઉપર કોઠારા રેલવે ફાટકની પરિસ્થિતિ છેલ્લા દોઢ વર્ષથી ખરાબ છે. વહીવટીતંત્ર મોટા અકસ્માતની રાહ રાહ જોતા હોવાના કારણે આ જે પરિસ્થિતિ ખરાબ છે તેનું કોઈ નિરાકરણ આવતું નથી. અબડાસા તાલુકાના જીવાદોરી સમાન નલિયા માંડવી નેશનલ હાઈવે, જે સમગ્ર તાલુકાની પ્રજાને તાલુકા મથક નલિયા જવાનો એકમાત્ર રસ્તો છે. અબડાસા ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રમુખ અને AAMTAK ટીવી ન્યૂઝ ચેનલના અ, અબડાસાના ખીરસરાના અ, પત્રકાર રજાક હિંગોરાએ જણાવ્યું હતું કે છેલ્લા દોઢ વર્ષથી કોઠારા રેલવે ફાટક ક્રોસિંગ રોડની હાલત અત્યંત ખરાબ છે. વહીવટીતંત્રના અધિકારીઓ પોતે પણ અનેક વખત આ રોડ પરથી પસાર થતા હોવાના કારણે તેઓનું પણ પેટનું પાણી હલતું નથી અને પરિસ્થિતિ વધારે ને વધારે ખરાબ થતી જાય છે. નાના મોટા કેટલાય અકસ્માત થઈ ચૂક્યા છે. સમારકામ કરવા માટે નેશનલ હાઈવે કચેરી દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. ભાનાડા ગામ નજીક પણ આવી જ પરિસ્થિતિ છે. વહેલી તકે સમારકામ નહીં કરવામાં આવે તો આવતા દિવસોમાં આંદોલન કરવું પડશે તેવી પણ ચીમકી આપવામાં આવી છે.